નમસ્કાર, હું doctor Satyajitsinh Jadeja, consultant physician અને આઈસીયુ સ્પેશિયાલિસ્ટ તરીકે આયુષ હોસ્પિટલ મોરબી ખાતે કાર્યરત છું. મારે એક હવે છવ્વીસ વર્ષના દર્દીના કેસની ચર્ચા કરવાની છે કે જેઓ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે ઇમરજન્સી વિભાગમાં આવ્યા. દર્દી જ્યારે ઇમરજન્સી વિભાગમાં આવ્યા ત્યારે એઓ બેભાન હાલતમાં હતા કે એમને કોઈ પણ જાતનું ભાન નહોતું. વધારે ડિટેલમાં હિસ્ટ્રી લેતા જણાણું કે દર્દીને ઘરે આંચકી આવેલી હતી, તેમજ દર્દીને છેલ્લા બે દિવસથી તાવ આવતો હતો. બેભાન અવસ્થાની સાથે દર્દીના શ્વસન ક્રિયા પણ ગંભીર જણાતા તાત્કાલિક મારા દ્વારા એમને વેન્ટિલેટર મશીન પર મૂકવા પડ્યા. આગળ તપાસ કરતા જણાણું કે દર્દીને મગજનું ઇન્ફેક્શન, કે જેને મેનિન્જાઇટિસ કહેવાય છે, એ લાગુ પડેલું છે. હવે મેનિન્જાઇટિસ એક ગંભીર રોગ છે. જો એની ચોક્કસ અને જરૂરી સારવાર કરવામાં ન આવે તો કેસ અઘરો પણ બનતો હોય છે. સારવાર શરૂ થતાં આગળના છત્રીસ કલાકમાં દર્દીને વેન્ટિલેટર ઉપરથી ઉતારી દેવામાં આવ્યા અને પાંચ દિવસની સારવાર સફળ થતાં એમને હોસ્પિટલમાંથી જરૂરી દવાઓ સાથે રજા કરવામાં આવી. મેનિન્જાઇટિસ, આપણે એવું કહી શકીએ કે મેનિન્જાઇટિસ ફેલાવાના કારણો અલગ અલગ હોઈ શકે છે. જેમ કે કાનમાં કોઈ પણ ઇન્ફેક્શન હોય તો એ મગજમાં ફેલાય તો પણ મેનિન્જાઇટિસ થઈ શકે છે. નાકનું ઇન્ફેક્શન મગજમાં ફેલાય તો પણ મેનિન્જાઇટિસ થઈ શકે છે. ટીબીનું ઇન્ફેક્શન મગજમાં ફેલાણું હોય તો પણ મેનિન્જાઇટિસ થઈ શકે છે. અકસ્માતના કેસોમાં જ્યારે ખોપડીને હાડકાને ઈજા થઈ હોય તો ડાયરેક્ટ ઇન્ફેક્શન ફેલાઈને મેનિન્જાઇટિસ થઈ શકે છે. આવા અલગ અલગ કારણોથી મેનિન્જાઇટિસ થઈ શકે છે. હવે વેન્ટિલેટર કે વેન્ટિલેટર કેટલા દિવસની જરૂર પડે એ આપણે પ્રશ્ન છે. તો વેન્ટિલેટર કેટલા દિવસની જરૂર પડે એ પેશન્ટ ટુ પેશન્ટ, પેશન્ટની કન્ડિશન ઉપર જુદું જુદું હોય છે. ઘણા પેશન્ટને એક દિવસની જરૂર પડે, બે દિવસની જરૂર પડે કે વધારે પણ જરૂર પડતી હોય છે. એ પેશન્ટની રિકવરી કેવી છે એના પર આધાર રાખતો હોય છે. Thank you.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.